ધ્રાંગધ્રાના બાવળી ડેમ નજીક ફોરવીલ ગાડી અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત, ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડાયા. ધ્રાંગધ્રા તાલુકાના બાવરી ડેમ નજીક ટર્નિંગમાં ફોરવીલ ગાડી અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં મોટરસાયકલ ચાલકને ગંભીર ઇજાગ્રસ્ત તથા તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકો જિલ્લાનું મહત્ત્વનું સેન્ટર છે. અહીં ધ્રાંગધ્રાથી કોંઢ મેન રોડ વચ્ચે ધ્રાંગધ્રા પડતું હોવાથી છાસવારે અકસ્માત જોવા મળતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના બાવરી ડેમ નજીક ફોરવીલ ગાડીએ મોટરસાયકલ સામસામે અકસ્માત સર્જાયો હતો. મોટરસાયકલ ચાલકને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જેમાં સરકારી હોસ્પિટલ હાજર તબીબ દ્વારા પાટાપિંડી કરીને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવો ફરજ પડી હતી. ત્યારે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં કોઈ પણ અકસ્માતના સામાન્ય કેસ સામે આવતા હોય છે ત્યારે પણ ડૉક્ટર દ્વારા રિફર કરવામાં આવતા હોય છે. ત્યારે કોઈ સર્જન ડૉક્ટર કે ઓર્થોપેડિક ડૉક્ટર ન હોવાના કારણે પેશન્ટને અનેક વખત રિફર કરવામાં આવે છે. ત્યારે સરકાર દ્વારા ધ્રાંગધ્રાની અતિ આધુનિક સરકારી હોસ્પિટલમાં કોઈ સારા ડૉક્ટરની નિમણૂક કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.